કામ કરે નાખી દે ને.
ઓકે દાદા, હાલે છે આપણે.
તો ફાઇનલી અત્યારે રાજુલા તો પહોંચી ગયા છે, પણ હવે એ તડકાની હાલત નહીં તો વાત જાવજો, મોઢેથી મસ્ત કાઢી કામ કરે નાખી દે ને.
હમ. અરે અરે અરે,
હા, એમાં ના જો લે પડી ગયું. મોઢે બાંધ હતો ભાઈ, એટલે મોઢે એ રૂમાલ રહેવા દે. એટલે જો અત્યારે મોઢે કેવી થઈ ગઈ હાલત ના તડકો તો વાત જવા દો.
આલ્યો, આ તમારા કાગળી આલ્યો.
મારા નહીં ભાઈ, તારા છે, રાખ તારી પાસે.
આ તમારા છે.
આ મારા રાખ, વાંધો નહીં. તો ભાઈ થોડુંક કામ હતું એટલે અમે બે આવેલા હતા. તારા લઈ લેજો પાછો, ભૂલતો નહીં કઈ.
મારો તમારે એક કાન ફોર્મ છે ને અંદર એક તમારા ઓલામાં છે ને.
એમાં છે ને અંદર. હા, તો ભાઈ જો સામે છે ને, અહીંયા જવાનું છે આપણે. ને પહેલાં તો મોટું મોટું ધોઈને આગળ જઈ.
આ જુઓ તો અહીંયા
પહેલાં તું મને બ્લોગ નહીં બનાવી દેલા.
આ જાતિનું પુરાવું પડે, જાતિનું પુરાવું.
હા, એ જ છે, જોઈ લઈ. આ તારું લિવિંગ તો જો એલસી કેવું કર્યું, આવું થોડું કરાય હાવ.
હવે એને કઈ જરૂર નથી.
આ ક્રિમિનલ છે, એ લઈ લે.
બે લઈ લીધા.
લઈ લીધા ને? જો આ ભાઈને ફોર્મ ભરવાનું હતું એટલે આવેલા છે.
આ ચાર ચાર વસ્તુ લીધી, ચાર વસ્તુ લીધી.
બીજા આધાર કાર્ડ તો લઈ લે, તારો આધાર કાર્ડ ને એ બધું.
આધાર કાર્ડ છે ને એ કોથળી એ બધું લઈ લો.
હા, એમાં લઈ લે. આમાં થેલીમાં છે. તો હવે જઈને પેલા મોટું મોટું ધોઈ ફ્રેશ થઈ અને પછી કન્ટિન્યુ ફૂલ બના રહેજો.
આલ્યો, આ તમારું છે, આ તમારું ફોર્મ ભરવાનું છે ને એનું છે.
અને હા લાવ, મારે નથી ભરવાનું, તારું જ ભરવાનું છે, મારે ઉગ દે. તો હવે જઈએ, તો બના રહેજો બ્લોગ. જે કામ હતું ને આપણે એ કામ થઈ ગયું છે. અને અત્યારે અમારે બે સિવાય તો કોઈ છે નહીં, એટલે કે ટ્રાફિક હતી. હાલે ભાઈ, હાલ ને હવે. એટલે કે ટ્રાફિક એ ઓછી હતી, નકર તો ટ્રાફિક હોત તો વાર લાગશે. તો બાર તડકાના જઈ અને જો હાથમાં કાગળે છે ને મોરલો વાગ્યો છે એટલે 12 વાગી ગયા, સમજી લેવાનું. અમારે ન્યાય ગામમાં મંદિરે 12 વાગે એટલે મોરલો વાગે, 12:30 થાય તોય વાગે. હા, તો આવ્યો છે તો કઈ થોડુંક રીલ બનાવતા રહે સ્લો મોશનમાં.
ચાલો,
હાલે નાખી દેતો એને, કઈ ભૂલાતું નથી ને. એ તો આવ્યા ડાયરેક્ટ 1 મિનિટ થઈ ડાયરેક્ટ લ્યો થઈ ગયું, લ્યો ઉપડો એ કે તો ખોટો ધક્કો ખાધો એટલે આટો તો નાખી દે ઘર.
એટલે તો આપણે ઓનલાઈન નો બોલું થઈ જાય એટલે રૂબરૂ કઈ રીતે આવવું પડે?
ઓનલાઈન ન થાય, ઓનલાઈન થતું હોય તો શું જોવે. બધા અત્યારે આવ્યા એમ જ તે રૂબરૂમાં કઈ રીતે હોય.
એમ નહીં, એમ અહીંયા ખાલી જોયું તો
હા, આવ્યા અત્યારે હેરાન થવા આવ્યા ને ખોટા ઈ જ અને મોટાની હાલતની બધી એ તો વાત જાવજો તડકાના. હવે કામ કર, ગાડી બહાર કાઢ અને બસ સ્ટેશન પાસે આવી આવી. હા, તો હવે જઈ અને ભૂખ લાગી છે કે નહીં, એટલે કંઈક બહાર નાસ્તો બાસ્તો કરી નીકળીએ અને પછી અમે ડાયરેક્ટ ઘર ભેગા થઈને 11:30 સોરી 12 વાગી ગયા, મોલ્લો બોલ્યો એટલે. હલે ઉતાર રાખજો. હું જોવે રેડી જ છે ભાઈ, કાંઈ વાંધો નથી.
તો એ કામ કરે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહી જાય, ઉભો રહે.
તમારે જાવું તો
ઓલું મોટે બાંધો તો કાઢી લે કે અત્યારે નથી બાંધો, રહેવા દે. રૂમાલ છે મારી પાસે, રહેવા દે. પછી જાય ને હા તો ચશ્મા કાઢી લે.
તમારે છે ને તો હું જઈશ માં કાઢ.
બહાર જઈને નાસ્તો બાસ્તો કરીને પછી પાછા ત્યાંથી નીકળે.
વિનો તો આપણે તો
ગરમી કેવી થાય એમ. અહીં બે જાય ત્યાં હું લગે તો ભૂખ લાગી છે ને તો નાસ્તો કરવા આવ્યો છે. તો જો સામે બનાવશે કચોરી, બટાટા ભૂંગળા. હું તારે ખાવું?
મારે કસોરી આપણે ના મને.
તારે એ ખાવું? હાલો થઈ ગઈ તૈયાર, રેડી.
તો મોટો ટેબલ લઈ લો.
હું ટેબલ લઈ લઉં ભાઈ ને આપણી કચોરી આવી જાય છે. પછી ખાઈ લઈને પછી નીકળીએ ઘરે.
આમાં કઈ જાજુ હાલે એમ નથી આપણે.
ખાઈ લીધું ને એટલે આપણે અહીંયા પાછો નાસ્તો કર્યો.
પેલા પણ ખાધું ને.
મસ્ત છે કા કચોરી? હું આવું એટલે ઘણી વાર અહીં ખાઉં.
ઓલો ઊંધિયું પૂરી ખાધું ને આપણે પાછું.
હા એટલે જ ને. હાલો ફટાફટ ખાઈને પછી આપણે ઘર બાજુ નીકળીએ. ડુંગરની પ્રખ્યાત કેન્ડી કે અમારા આ બાજુમાં રાજુલા સાઈડમાં.
એટલે વીડિયો તો
હા લે બસ મેર્યો વિડીયો ભૂલાઈ ગયો તો ઉતારો કે વિડીયો ઉતાર લઈ. જો આ માવા મલાઈ નહીં કઈ હતી અલા?
ગુલાબની છે જે હોય.
ગુલાબની છે કઈ ગુલાબ માવા મલાઈ ને રાજુલા છે. આ રાજુલા સાઈડથી અમે જઈએ છીએ હવે ઘર તરફ.
30 વાળી છે, 30 વાળી.
ઓકે 30 રૂપિયાની ગુલ્ફી છે ભાઈ, એક હો બે નહીં.
30 રૂપિયાની કુલ.
મસ્ત છે ભાઈ. ડુંગરની પ્રખ્યાત કહેવાય, તમે નામ કદાચ સાંભળ્યું હોય તો મને નથી ખબર, પણ અમે તો ખાધી છે. હાલો ફટાફટ જઈએ ઘરે પગી. 1:30 વાગી ગયો છે, 2 વાગ્યા છે ને ત્યાં ઘર ભેગા થઈ જાય. તડકાનો લોર રહેવાતો નથી એવું છે અત્યારે.
અહીં જો.
તો કન્ટિન્યુ ફૂલ વ્લોગમાં બન્યા રહેજો ત્યાં સુધીમાં, અને જે પણ કાંઈ હશે તમે બધું આગળ બતાવીશ. તો જો અત્યારે અમે આવી ગયા હતા, 4 જેવું સમથિંગ થઈ ગયું હતું, પણ તડકાની હાલત કંઈક ખરાબ એવી થઈ ગઈ ને કે તમને હું વાત કરું એવા હેરાન થઈ ગયા. ને ડાયરેક્ટ પછી બ્લોગ તો આ શરૂ નહોતો કર્યો, તો એને શું છે નક્કી હતું નહીં કે રાજુલા જવાનું. તો ઓલો ભાઈ આવ્યો મને કે જવું પડશે, વાંધો નહીં તો જઈએ. તો મેં કીધું શરૂમાં શરૂ ગાડીએ પછી બ્લોગ કન્ટિન્યુ કરી દીધું. અમારા વીરાભાઈ જો આજ અમારે યારે વીરાભાઈ છે, હમણાંથી બતાવતા નથી કેમ કે સ્કૂલે વ્યા જાય છે. આ કેમ યુનિફોર્મનો ગોલો પહેરે રાખ્યો તે બેટા? તો કોકના ફોન આવે, ક્યાં જા?
કાંઈ નહીં, અહીંયા આટા મારું.
તો આ બધું કાલનું કામ, આ બધું કાલ અંદરનું કામ બહુ મસ્ત થઈ ગયું, બધું બતાવીશ, પણ અત્યારે નહીં બતાવું, આજના બ્લોગમાં નહીં બતાવું. આજમાં તો આ પતરાનું બધું ઉપરનું કામ છે, જો એ એક બતાવી દઉં. આ જો પતરા ઓલા હતા ને જે સિમેન્ટ પતરા તૂટી ગયા ને તો કાઢવા પડ્યા, આ નવા નાખ્યા છે, તો એનું ખાલી કામ તમને બતાવી દઉં. જો આવડા નાખ્યા આપણા નળિયા ટાઈપનો, તો એ પછી તમને હું આગળ સરખું બતાવીશ. અત્યારે તો કંઈ નથી બતાવ, વાગી ન જાય, જો વાગી જાય મને તો અહીંયા વાગી ગયું, ક્યાં ગયું બતાવું. મને વાગી ગયું હતું ખાલી પતરું, જો અહીંયા એટલો ભાગો વાગી ગયો હતો. તો મેં કીધું કે બ્લોગ કાંઈ આપણે શરૂ નહોતો કર્યો. આ પાળાપીઠનું કામ એકવાર ખાલી જો કેવું લાગે એમ, અને બહારથી કંઈક વ્યૂઝ પણ સારો છે. વિરેક રીલ બનાવી દે ને એમ કરીને, હમણાંથી તું કંઈ બતા નહોતો ને એટલે મારે કંઈ બનાવવાની મેળ આવતો નથી. ભગુડા ગયો છે ને પાછો ભગુડા બનાવી નાખી હતી લાડ બધી મંગળવારે.
તો કાંઈ નહીં, હવે આપણે દુકાને જઈએ અને પછી દુકાને બ્લોગ એન્ડિંગ કરી નાખશું. ને આજે કંઈ બ્લોગ શરૂ નથી કર્યો, પણ ડાયરેક્ટ એમનું કરી નાખ્યો છે. તો કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બિના રહેજો. અને છતાં પણ ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે સાંજે વેકરો સળવાનો થાય અહીંયા. આને છે ને પકડતો ઓલી બાજુ હરખો મૂકી દી, પછી હાંજી કે ગોઠવાની ઉપાધિ બસ પાથરી દે ખાલી. આવડો આ ગુણ્યું આને સાઈડમાં લઈ લઈને બસ અહીંયા પતરું આવી જાય તો તારે વાંધો નહીં. આ બધો પીડ્યો ને એ બધો ઓલો માથે ભેખડ પીડ્યો ને આ બધો એટલે સાળવો પડશે, એ બધો માથે નાખવાનો છે. અને એ ઓલી સાઈડમાં બાકી છે ને અહીંયા પાલક પીડ્યું અહીંયા એટલે. તો જઈએ આપણે હવે દુકાને. અને ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, બેલ આઇકનને પ્રેસ કરજો. બધાને જય શ્રી રામ, જય માતા, અને આવો નવો સપોર્ટ આપતા રહેજો. પણ ડેલી બ્લોગ નથી બનાવતો, પણ જેવો બનશે ક્યારેક ક્યારેક બનશે, પણ આપણે બનાવતા રહીશું. અને આપણે જે પણ કાંઈ હશે તમને બધું બતાવીશું, બરોબર? તો બ્લોગ શરૂ નથી કર્યો પણ એન્ડિંગ તો કરી નાખી. તો જય શ્રી રામ, જય માતાજી. હાલો ભાઈ, બાય બાય કહી ગયો તો. જય માતાજી, જય શ્રી રામ.
બાય બાય, જય માતાજી, જય શ્રી રામ.
હા એમ. તો ભાઈ ચાલો સબસ્ક્રાઈબ કરવાનું કહી દે.
સબસ્ક્રાઇબ કરજો.